જોયેલી જ હોય, મહુવા ના હોય એટલે ખબર જ હોય. બસ રેડી. જો સામે દડુભાઈ હાથ પડે છે. કેમ છે ભાઈ? પછી મારે જવું છે હાથમાં સાહેબ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો રામ રામ પહેલાં તો સૌથી બધાને અને ગુડ મોર્નિંગ. તો જોવારમાં સવાર સવારમાં મસ્તના નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે. ગાડી પડી છે સામે ને આજે મેળ આવે ને તો મહુવા જવું છે, તો આને ધોવરાવતો આવું કહું. આ બધી કેવી થઈ ગઈ છે અને આ પણ ઘાઈ ગયું છે એટલે કઢાવવું છે અને નવું બદલાવવું છે અને બે ત્રણ બીજું વસ્તુ કરાવી છે અને ચેનની કડક કરાવી છે, ઢીલી છે અને કોરી પડી ગઈ છે એટલે તો મેં કીધું કે હાલને ભાઈ અત્યારે તો સવાર સવારમાં ઘરેથી જ બ્લોગ શરૂ કરી દઉં છું. તો ભાઈ હાલો આપણે હવે દુકાને જઈ અને ફૂલ બ્લોગમાં આજમાં બન્યા રહેજો. મસ્ત મજાનો પવન છે આજ તો વળી અને ટાઢી એવી છે, તો કંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. અને ચેનલ પર નવા પણ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. તો ભાઈ 1 વાગી ગયો છે ને લાઇટ વહી ગઈ છે બરોબર. જો અત્યાર સુધી દુકાન હતા, કામ કરતા હતા, મેં કીધું હાલ ને ભાઈ લાઇટ સવારને શુક્રવાર છે એટલે કાપશે તો લાઇટ નથી કાંઈ અને બધું બંધ છે ને મોબાઈલમાં ચાર્જ નથી, પાવર બેંકમાંથી હું ચાર્જિંગ કરી લઉં થોડું ઘણું થાય છે જેવું તેવું જે ચાર્જિંગ થાય ને મારે જવું છે હું મહુવા, મેળ આવે તો બેંકનું એકાઉન્ટ થોડું કામ છે મારે, તો એ બધું પતાવવા જાવ એમ બરોબર. તો પહેલાં હું કહું જમી આવું ને પછી હું કહું બ્લોગ બનાવશું. તો બનાવી રહેજો ફૂલ બ્લોગમાં. ને હવે ભૂખે બહુ લાગી છે અને લાઇટ કંઈ આવશે નહીં 5-6 વાગ્યા સુધીમાં, તો મહુવાનું કામ થઈ જાય મારા હારો એમ. તો જમીને ફ્રેશ થઈ ગયો છે ને બહાર નીકળી ગયો. તડકો એવો છે આજે ને મારે એમાં મહુવા જવું છે. ગાડી તડકે મૂકી છે, ક્યાં ગઈ ચાવી? હાથમાં છે. અમારે દુકાને જવું પડશે ને પછી ત્યાંથી મહુવા જવાનું છે, કારણ કે મારે એક પહેલાં તો મહુવા ધોરાવાનું કામ કરાવવાનું છે ને ઘણા ખરા કામ છે અને દુકાને જવું પડશે કારણ કે આધાર કાર્ડ ને એવું બધું લઈ જવાનું છે, એ બધું દુકાને પડ્યું છે. એક હાથે ગાડી ફાવશે નહીં, રેડી રેડી ફાવે હું નહીં બસ. તો હવે હું કહેતો હતો તમને આધાર કાર્ડ પાન કાર્ડ ને એવું બધું પડ્યું છે દુકાને. તો આમે લાઇટ છે નહીં, જો મીટરમાં લાઇટ નથી થતી, તો એ બધું પડ્યું છે, લેતો જાઓ અને પછી જાઓ મહુવા. લાઇટ વગેરે ઝેરોક્સ નહીં થાય, તો આપણે દુકાને કરી નાખત, પણ હવે મહુવા જઈને કરશું બરોબર. તો કાંઈ વાંધો, હાલો આપણે દુકાને જઈને પછી ત્યાંથી મહુવા નીકળીએ. તો ભાઈ દુકાનેથી બધા કાગળિયા બગડિયા લઈ લીધા છે અને આવ્યો તો ભાઈ બંને લેવા તો ગયો છે ઓલા પણ થોડોક શરમ આવશે એ કે મારા વીડિયો. મેં તો કાંઈ વાંધો નહીં ભાઈ, તારા ન આવો તો કાંઈ નહીં. તો અમે બે જઈએ છીએ અત્યારે મહુવા. મારે હચવારે જોવા અરે વસ્તુ પકડવા માટે એટલે. અને જો અહીંયા અમારા હનુમાન દાદાનું મંદિર છે. તો હાલો ફટાફટ મહુવા જઈને પછી તમને મહુવા જઈને મળીએ. જો સામે દડુભાઈ હાથ પડે છે. કેમ છે ભાઈ? હા એમ. તો હવે અમે જઈ મહુવા ને પાછા ફટાફટ આવતા રહી. તો ભાઈ જો અત્યારે મહુવા આવી ગયા હતા અને આપણે બેંકનું કામ છે, તો બેંકે અત્યારે 2:30 વાગ્યા છે, તો જે ફોન કર્યો હતો કે થોડીક વાર લાગશે, અમે કીધું વાંધો નહીં. તો જો અત્યારે આ કઈ બજાર છે મને કમેન્ટમાં કહી દેજો, જો કે તમે જોયેલી જ હોય, મહુવા ના હોય એટલે ખબર જ હોય.
ને ફોન કરું હમણાં થોડી વાર અહીંયા રાહ જો, અને એક ભાઈ બનાવે છે તેની વાટ છે, અને પછી આપણે જઈએ બેંકે. અને જે મારે ખાતું ખોલાવવાનું છે ને, ખાતું એક બંધ થઈ ગયેલું છે અને એક નવું ખાતું ખોલાવવાનું છે, તો બે કામ છે. મને કીધું 3 વાગે આવો એમ. કંઈ વાંધો ન, આપણે જઈએ થોડી વાર રહીને. કાંઈ કામ છે નહીં ભાઈ? તો હાલો ભાઈ, બન્યા રહેજો ફૂલ બ્લોગમાં, બરોબર? અને જે હશે તમને બધું આગળ બતાવશું, અને પછી આપણે પાછું નીકળી જવાનું છે ફટાફટ ઘરે. તો ભાઈ અત્યારે આવેલું છું બેંકે હું, તો આધાર કાર્ડની પ્રિન્ટ કઢાવું છું. તો જો સામે છે, તો ઓટીપી આવ્યો નહીં મારો, તો મેં કીધું બહાર નેટવર્ક આવે તો કદાચ આંટો મારું. તો અહીંથી જો એચડીએફસીનો આ નીચેનો ભાગ છે, અને હું અત્યારે અહીંથી ઉપર આવેલો છું આ સામેની સાઈડમાંથી. અને ઓલો ભાઈ મારી હશે બહાર ગયેલો છે, હેઠે બેઠો છે કદાચ, મને ખબર નથી. કાંઈ વાંધો નહીં ભાઈ, ફટાફટ ઓટીપી આવે ને તો મારું કામ પતે ને પછી મારે જવું છે. હાથમાં ચાવી પકડી લીધી છે, ગાડી તો સામે પડી છે, અને ઓટીપી આવે તો સારું ફટાફટ, તો ભાઈ પછી નીકળીએ આપણે એમ. તો ભાઈ જો અત્યારે અમે હવે આવી ગયા, તો થોડુંક કામ હતું પતાવી નાખ્યું, બેંકમાં ખાતું ખોલી નાખ્યું છે અને હવે ગાડી ધોરાવી છે. તો મારો હમણાં પગ લઈ ગયો ને એટલે ગાડી હમણાં પડી મારા હાથમાંથી. જો અહીંથી હું ઘોડી મારતો હતો હો, હવે તો ઉતાર લે, હવે મારથી ન ઉતરે, પડી એકવાર ખબર ને. હવે હું નહીં કરું, હતો તોય ન આવ્યો લેવરાવ. બસ મારા તો પગ લઈ પડ્યો, ગારાવાળો પગ થયો તો ગાડી ગઈ હેઠી. ધક્કો મારવો પડશે. વાહ ભાણભાઈ વાહ, બસ રેડી. હા હા, આપણે તો ખાલી ફુવારો જ મારવાનો છે. તો ભાઈ જો અહીંથી અમે આવ્યા હતા અને હવે અમારે અહીંથી પાછું જવાનું છે. તો ગાડી ખાલી ફુવારો મરાઈ દેવાનો છે. હમણાંથી કેટલા દિવસથી એમને એમ પડી ને, મેં કીધું ફુવારો બુવારો મરી દો, પણ મારો પગ લીફરોમાં ગાડી અહીંયા પડી, પણ રહી ગયું કે કાંઈ ભાંગતું ન થઈ, નકર હેરાન થઈ જાય ભાઈ. ને શેની હા ઓલી થઈ ગયેલી છે. અને આ હમણાં ઢીલું પડી ગયું તો પછી મેં પાછું હમણાં ટાઈટ કરાવ્યું હતું. આ એમાં શું છે, આ હમણાંથી કાંઈ કાઢી નહોતી એટલે બધું આ ઓલો ગારો ગારો થઈ ગયો, અને હમણાંથી મારે કાંઈ સાફ બાફ કરવાની આવે નહીં, તો એમાં ને એમાં બધું હતું અને હમણાંથી કંઈ મોવા આવવાનું નથી. તો કાંઈ નહીં, હાલો ગાડી વાડી ધોરે પછી આપણે નીકળીએ. તો ભાઈ હાલો ભાઈ, ભાણાભાઈ ગાડી ધોઈ નાખી છે ને હવે અમારે જવું છે ઘરે. પણ હવે ખાલી ફુવારો માર્યો છે, બહુ ધોઈ તો નથી, કારણ કે રવિવારે પાછો આવો ને ત્યારે મારા જો લેમિનેશન મેં આજ કાઢી નાખ્યું, તો એ નવું મરાવું હતું. તો આજે અહીંયા વારો હવે મંદો હતું, મને કે ગાડી મૂકવી પડશે, વાર લાગશે. મેં કીધું આપણે એટલો બધો તો ટાઈમ કંઈ હતો નહીં, તો મેં અત્યારે ખાલી એમને એમ રહેવા દીધું છે. તો રવિવારે પાછો આવીને ત્યારે બધું કરાવશું. તો હવે 4:30 થવા આવ્યા, એ પહેલાં આપણે નીકળીને મોડું થઈ જશે, મારે પછી દુકાને ખોલવી છે ને ક્યારના ઘરાકને પણ ફોન આવે છે. તો ભાઈ ઘરે આવી ગયા છે, તો મોઢાની હાલત તો તમે જોવો કેવી થઈ ગઈ એમ. ને ગાડી મૂકી દીધી છે ને હવે આપણે ઘરે ચા પાણી બનાવીને પછી ફટાફટ નીકળી નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. ને ગાડીને ખાલી ફુવારો માર્યો છે, જોરે તો નથી. હવે ચા પાણી પીને ફટાફટ દુકાને જાઉં, બરોબર મોડું થઈ ગયું છે. તો ભાઈ 6 વાગી ગયા, હું આવી ગયો મહુવાથી, પણ લાઇટ હજી ન આવી. ને હજી તમે જોવો છો પાછળ કાંઈ લાઇટ આવી નથી, ને લાઇટ વગરનું કાંઈ કામ ન થાય. પહેલાં તો હું છે ને બધું હાથ કાર્ડ ને પાન કાર્ડ બધું ખિસ્સામાં કાઢી નાખું, પૈસા ને એવું બધું, ને આ બધું મૂકી દઉં.
નો ચાલ લાઇટ મને એમ હતું કે આવી જાય આવી જાય, પણ ન આવ્યો. આધાર કાર્ડ ને પાન કાર્ડ ખાના બાના બંધ કરી દો. લાઇટ વગરનું કાંઈ કામ ન થાય એવું છે બધું. તાપે શરૂ કરીને ગયો તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે લાઇટની વાટ જોઈએ, બરોબર? ન આવે તો કાંઈ વાંધો નહીં. હવે તો ભાઈ જો અત્યાર સુધી અમે કામ કરતા હતા, એટલે કામ એટલે હાથ જવા જો. પહેલાં તો બધો કચરો બસરો બાળ્યો. જો બહાર પાણી સાઈટું બતાવો તમને, લોક ખોલવો પડશે બહાર, અહીંથી ખોલો છે. જો બધો પાણીથી ઓટલો ધોઈ નાખ્યો આખો, ને જો આ પાણી છાંટી દીધું છે અને બુલેટ લાઈન પર મૂકી દીધું, કારણ કે અહીંયા બધું પાણી એવું છાંટવાનું હતું ને ઓલ પર કચરો બાળ નાખ્યો અને બધો ઓટલો બોટલો ધોઈ નાખ્યો છે. તો પછી એમાં ને એમાં એટલે મોડું થઈ ગયું, તો એ બધું જો બધું બગડ્યું છે અત્યારે તો. એટલે એમાં શું છે કે મારે ઘરે જાઉં તો આજ કચરો બસરો બાળવાનો હતો અને પછી કંઈ ટાઈમ રહે નહીં, એટલે કચરો બધું બાળી નહીં. હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બધી વસ્તુ પહેલાં પેક કરવી પડે, બધું લેવું પડે, થેલીને બેલી બધું. તો આમાં હજી કંઈક છે થેલીમાં, યાદ નથી શું છે. હા હા હા, યાદ આવી ગયું, યાદ આવી ગયું. હા, વાયરને એવું લાવ્યો હતો ને, વાયર છે, નીકળશે નહીં કોઈ વાત. હલો, એ તો આપણે કાઢી નાખશું વાયર ને બધું. મહુવા ગયા હતા, મારે ઓલો બેંકનું થોડું કામ હતું, એ કામ કર્યું અને પછી નાનું મોટું કામ હતું, એના વાયર ને બાયર ને આવું બધું નાનું મોટું ખરીદી કરવાની હતી. તો એવું છે ભાઈ. તો હાલો હવે આપણે ઘરે જવાની તૈયારી કરીએ. તો ભાઈ આપણી ચેનલ પર કરીને ખાસ કરીને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને બેલ આઇકનને પ્રેસ કરજો, બરોબર? ને આપણે બ્લોગ પૂરો કરવો છે એટલે તો બસ બધાને જય શ્રી રામ, રામ રામ, ને બ્લોગને સપોર્ટ કરજો. બાકી ક્યાંક જાવ તો બ્લોગ બનાવો, પણ હમણાં હું ક્યાંય જાતો નથી એટલા માટે. તો કાંઈ નહીં, બધાને જય શ્રી રામ ને જય માતાજી.